નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Morbi Updateમાં. હું છું વિપુલ પ્રજાપતિ. એક બાજુ તંત્ર દ્વારા સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવે છે અને વેપારીઓ જે છે બહાર કચરો નાખે તો તેને દંડ કરવામાં આવે છે, પરંતુ ઠેર ઠેર જે છે ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે. સોસાયટી લ્યો, રોડ લ્યો, કોઈ પણ જગ્યા હોય ત્યાં ગટરના પાણી જે છે તે ઉભરાઈ રહ્યા છે. ત્યારે આજે એક મહિલાઓનું ટોળું જે છે તે વિસ્તારમાંથી આવ્યું છે અને ગટરના પાણી પ્રશ્ને આવ્યું છે. ત્યારે કયા વિસ્તારમાંથી શું કાંઈ છે તેના વિશે વાત કરું. બેન, તમારું નામ કહેજો.
મારું નામ સમી મારી કાસમાણી. અમે નિધિ પાર્કમાંથી આવ્યા છીએ. અમને પાણીનો પ્રોબ્લેમ છે સાહેબ. અમારે રોડ રસ્તે અમારે ગટર ભૂખરું ભરાઈ ગયું છે, કોઈ સાફ કરવા આવતું નથી. નગરપાલિકાએ અમે અરજી કરી છે, એ કોઈ અરજી અમારી સાંભળતું છે નહીં. અમે કેટલા ફેરી આવી ગયા, કેટલી અમારા જણ બધા અરજી કરી ગયા છે, એ કોઈ સમજાતું નથી લોકોને. નગરપાલિકાવાળાને જેટલી ફેરી અમારા જણ આવે કે બૈરાઓ આવે, હાયો હા કરીને અમને કાઢી મૂકે છે. અમે કેટલી ફેરી ધક્કા ખાવું ને અમને આનું સોલ્યુશન કરી દ્યો. અમે આજ નથી, બહુ કંટાળી ગયા છીએ. કહેતા હોય તમે એમને હાથે પડે પગે પડીએ.
આ નિધિ પાર્ક કઈ જગ્યાએ આવ્યો છે અને કેટલા સમયથી આ સોસાયટી?
રોડ શાંતિવન નિશાન, નવલખી રોડ શાંતિવન નિશાન, નિધિ પાર્ક. અત્યારે માણસો નિધિ પાર્ક નથી કહેતા, નદી પાર્ક કહે છે ને નદી પાર્ક કહે છે. નદી એવી ભરાલી પડી છે અમારા નિધિ પાર્કમાં, પાણી જેટલું ભરેલું છે સાહેબ કે અમે ચાલી શકીએ એવી અમારી શક્યતા નથી. અમારા છોકરા કેટલી ફેરી પડે છે, કેટલાના માથા ફૂટે છે, કેટલાના હાથ પગ તૂટે છે, કેટલા બચ્ચાઓ અમારા બીમાર પડે છે. અમારે રોજ દવાખાને કોક ને કોક અમારા લતાના છોકરા બીમાર હોય હોય ને હોય જ છે. અમે થાકી ગયા. અમારે દૂધવાળા નથી આવતા, અમારે કચરાવાળા નથી આવતા, અમારે બકાલાવાળા નથી આવતા. અમારા લતાની અંદર કોઈ માણસો આવા રાજી નથી. રિક્ષા અમે પૈસા દેતા, અમારા શેરીમાં રિક્ષા એમ ભાડું કરવા અમારી શેરીમાં નથી, ના કહી દે છે અમને કે અમારે નથી આવવું.
બેન, આનાથી શું પ્રોબ્લેમ પડે છે, શું ક્યાં તકલીફ?
બીમાર થાય છે છોકરા, નથી કોઈ રમી શકતા. અમારા ગટર તો ઘરમાં નીકળી છે હવે ભાઈ, બાથરૂમમાં કોઈ નાય ધોઈ નથી શકતા. રોજા રાખીને ગટરમાં હાલવું ચાલવું, છોકરાઓને દવાખાને લઈને જવા, સ્કૂલ મૂકવામાં તકલીફ થાય છે. બધી વાતની તકલીફ તકલીફ ને તકલીફ છે. આ કાર્યવાહી નગરપાલિકાને રિક્વેસ્ટ કરીએ છીએ કે આ કાર્યવાહી જલ્દીથી જલ્દી અમને કરી દે.
નહીં કરે તો તમે આજે તમને શું કીધું? આજે તમે રજૂઆત કરી?
આજે સાહેબ હાજર જ નથી. જેટલી વાર આવ્યા છે એટલી વાર સાહેબ હાજર નથી. 4 વાગ્યાનું, 3 વાગ્યાનું, 5 વાગ્યાનું જ કહેશે ને અંદર એક સાહેબ તેમ જ કહેશે કે 4 વાગે આવો. અમારે રિક્ષા ભાડા ગરીબ માણસને ખર્ચી ખર્ચીને અહીંયા આવવું ને કોઈ સોલ્યુશન કાઢી દેતા નથી.
અને હજી સોલ્યુશન નહીં આવે તો તમે શું કરશો?
તમે ગટરના પાણીની ડોલું ભરી નગરપાલિકામાં મૂકી જાઉં, ઉડાડી જાઉં કે જો આવું છે અમારું, હવે ઓફિસમાં નાખશું બધા ભેગા થઈને.
આ તમે કેટલા સમયથી સોલ્યુશન નથી થયું તમારે?
4 વર્ષ થઈ ગયા ભાઈ.
કેટલીક વખત રજૂઆત કરી છે 4 વર્ષમાં?
અત્યારે તો 20 વાર તો હમણાં તો 20 વાર તો હમણાં ઉપર ઉપર આવી ગયા છીએ ભાઈ. આ મહિનામાં જ ફોન કરી રજૂઆત લે તોય નથી કોઈ લેતું સુવિધા ભાઈ.
શું કહો છો બેન?
ગાડીનો ફોન કરે તો ગાડી નો આવે, હમણાં આવશે હમણાં આવશે એમ જ કહીએ. તો અમારે રહેવું કે ન રહેવું? હે, કચરો નાખવા આવે તો કચરાવાળા એમ કરે કંઈક આવે, મહિના બે મહિનામાં આવે, નકર કચરાવાળા ન આવે. તો અમારે હવે રહેવું કે ન રહેવું? ઘરના મૂકીને મકાન વયા જવા એમ કહું છું. તો કાંઈક તમે પ્રોબ્લેમ અમારી સુધારો તો સારી વાત છે, નકર આમાં પછી અમે બાયું બધું અહીંયા આંદોલન કરશી અમે ઓફિસે આવીને. શું? હા, કચરો હમણાં થોડાક દિવસ ચાલુ થઈ છે.
કચરો લેવા પણ નથી આવતા.
ઈ શું કહે છે કે તમે ઓલું ભરી નાખો, શું કહે છે, ઓલો વેરો ભરી નાખો. વેરો નહીં ભરીને કાંઈ નહીં ભરી દો. આ કામ અમારું નહીં થાય શકશે તો અમારે વેરો નથી ભરવાનો. વેરો અમે પછી ભરશી, અમારું કામ બધું રેડી કરશે ને પછી વેરો ભરશી. શું અટાણે તો પાણી દઈ વેરા વાળાને કે જોતું હોય તો ડોલું ભરી ભરીને, બીજું અત્યારે કાંઈ નથી. શું? હા હા, વેરાની જગ્યાએ ગટરનું પાણી ભરી દે અમે વેરાવાળાને.
વેરાની જગ્યાએ પાણી દઈ.
તમે કામ નથી કરતા ને વેરો ભરી જાવ. કચરાવાળા એમ બોલે વેરો ભરી જાવ, વેરો. અમે બધું ભરવા તૈયાર છે, પણ અમારું તમે પેલા કામ તો કરો, અમારું તો તમે સોલ્યુશન તો કરો. શું? તો અમે બધું ભરવા તૈયાર છે, નકર વેરો નહીં ભરાય ને કાંઈ નહીં ભરાય. જો અમને આ સોલ્યુશન તમે નહીં કરી દો ને તો અમે કાંઈ ભરવાના નથી. શું?
અત્યારે તમે શું કરશો? અત્યારે તમને શું કીધું? અહીંયા બેસો કે શું કરશો?
હવે પાણીમાં હાલી છીએ અત્યારે, શું કરીએ અમે?
અહીંયા નગરપાલિકા આવ્યા છો, શું કીધું તમને?
હવે સાહેબ જ હાજર નથી કોઈ. સાહેબ જ જઈ આવી ત્યાં કહેશે સાહેબ નથી, જઈ આવી ત્યાં કહેશે સાહેબ નથી. તો હવે અમારે ક્યાં જવું અરજી લઈને એમ કહું છું. અમારે ઘડી આપણી ધક્કા ખાવા 50-50 100-100 રૂપિયા ખર્ચી. શું? હા, આવા જવાના 100 રૂપિયા લઈએ છે, અમારે ઘડી ઘડી ધક્કા ખાવા. હા, હવે આ છેલ્લું ને પેલું ધક્કો છે, નહીં આવે ને તો અમે ડોલું ભરીને આવશે ને અમે હોબાળો મચાવશે. શું? હા, અને આંદોલન કરશી અમે હવે.
અહીંયા આવું જ થશે.
ઓકે, એટલે છેલ્લી વખત રજૂઆત છે, જો હવે સોલ્યુશન નહીં આવે તો અહીંયા ગટરના પાણી ભરી અને પાલિકામાં ઠેરવવામાં આવશે તેવું આ રહીશોને કહેવાનું આવે છે. ત્યારે શું કહો છો બેન?
સાહેબોને પીવડાવશી હવે ગટરનું પાણી. હા, હવે એવા કંટાળ્યા છે અમે. હવે એક એક બોટલ એક એક સાહેબ દેવાની છે.
ઓકે, એટલે હવે
4 દી તમે અહીંયા રોકાવો ને અમારી જગ્યાએ તમે રહી દેખાડો, તમને ખબર પડે કે આ કેવી રીતે માણસો રહી શકતા હશે.
આવો નિધિ પાર્કમાં આવો, રણછોડનગર નિધિ પાર્ક સોસાયટી છે, રણછોડનગર નિધિ પાર્ક સોસાયટી છે.
સાહેબોને એસીમાં રહેવું છે, એને કાંઈ તકલીફ નથી, કાંઈ નથી. અને એને એના બચ્ચા માંદા પડે તો એને ખબર પડે ત્યારે. અમારે ગરીબ માણસને પડી જાય, અમારે માંદા પડે તો.
એ બીજી ઓફિસે છે, અહીંયા હાજર રહેતા નથી.
ઓકે, એટલે અહીંયા અધિકારીઓ કોઈ હાજર નથી એવું પણ એમનું કહેવું છે. અને જો હવે સોલ્યુશન નહીં આવે તો ગટરના પાણી અહીંયા પાલિકામાં ઠાલવવામાં આવશે તેવી એને જે છે તે ચીમકી ઉચ્ચારી છે. ત્યારે નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.